અરે હાથ કરું ન્યાય આવજે મેલડી, હાથ કરું ન્યાય આવજે. અરે હાથ કરું ન્યાય માળવાળી, હાથ કરું ન્યાય આવજે. એ બાળ તારા વિનવે માં સમરે વેલી આવજે, સેવક તારા વિનવે માં ખટકે વેલી. અરે મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ, મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ રોડતી. જય માળવાળી, જય માળવાળી, જય મેલડી. એ મારી મેલડી, મેલડી મેલડી કરતા મારો એ રાજવાટ ખેલે મારી Malvali Meldi. એ રાજવાટ ખેલે મારી Malvali Meldi. એ મારી Malvali Meldi હતું ભુવાની મેલડી, Malvali Meldi હતું ભુવાની મેલડી. રાજવટ ખેલે મારી Malvali Meldi. એ મેલડી તને કોડાના ઝાડવે ભાળી, મેલડી તને કોયડાના ઝાડવે ભાળી. એ પ્રગટ પૂજાય ગજરુ બાપુની મેલડી, પ્રગટ પૂજાય ગાંડિયા ભુવાની મેલડી. રાજવટ ખેલે મારી Malvali Meldi. જય માળવાળી.
બાપો અરે ભેળું કરે મેલડી. હા, એ આ જીવ દલવલ થાય જો સુધી મેલડી ને નભાળું, જગત પાડવા મથી રહી તું આ ભલે અડાણું. જીવ દલવલ થાય માળવાળી મેલડી ને નભાણું, દુનિયા પાડવા મથી રહી તું આ ભલે અડાણું. તારું તપતું ધર્મ અભિમાન પોખો ના આવા દે, જુગે જુગના ચોપડા મારી હથેળી મો રાખે. મારી ના ભીને તારો નેડો વળી વળી મેલડી હો મુતાકે. નેણ રોવે સંગત જોવે તું જોણે અંતર ના વહુ, તારે આવવું પડશે મેલડી અમે વાત તારી જોહું. નેણ રોવે જગત જોવે જોણે અંતર ના વહુ, તારે આવવું પડશે મેલડી અમે વાત તારી જોહું. તારું ગજા વાળું કોમ ભરું હે ભેર ના પડવા દે, ગજા વાળું કોમ ભરું હે ભેર ના પડવા દે. મારી ના ભીને તારો નેડો વળી વળી મેલડી હો મુતાકે. એ મારી ના ભીને તારો નેડો વળી વળી માળ હો મુતાકે. જય માળવાળી. તારા હવા હવા મણના, તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા. એ તારા ઉકળતા તેલના તાવા રે એ મારી માળવાળી ના તાવા. એ તારા તું ભુવા કરે તાવા તાવા, કોયડાના ઝાડવે તાવા, તારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે Malvali Meldi, એ મેલડી હાલા, એ માડી હાલા, માળવાળી હાલા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સમાને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા. એ જીવન જગમાલિયા હું તો કે જાગ, મેલડી ન માંડવે તોરણ બંધા. એ ઝહલા તું તો હું તો કે જાગ, માળવાળી ન માંડવે તોરણ બંધા. મેલડી માળી એ માળ મેલડી માડી કોયડા વાળી. એ 9 લખ પૂતળિયું નો સંદર્ભો માં, 9 લખ પૂતળિયું નો સંદર્ભો. એ સંદર્ભે માળવાળી બેઠા માં, સંદર્ભે માળવાળી બેઠા. એ 9 લખ પૂતળિયું નો સંદર્ભો તારો, 9 લખ પૂતળિયું નો સંદર્ભો. જય Malvali Meldi. એ જગત
દીકરીઓનો પ્રસંગ ઉકલે એટલે આથી હવાયો પ્રસંગ ન કરાવું માળ વળે કોઈ ઓળખે નહીં હો જગત. હે દેવ, બાકી ખમા બોલતી જાઉં છું ને એવું કહું છું જાહેર આમંત્રણ આપજો, બધા એને કહીજો મારે 18 વરણને હરખું લઈને હાલું છું. હે દેવ, એવું કહું છું ભલામણ સમૂહ લગ્ન જાય એટલે આ હજી આ જગ્યા ઉપર સમૂહ લગ્ન જાય એટલે બરોબર હવા મહિનાનો દાડો બને એટલે ઈથી હવાયો પ્રસંગ થાય છે એવું મેલડી અત્યારથી ભાગતી જાઉં છું. બોલ્યા પછી મારે ફગવાનો વડાર નો હે દેવ, અને એવું ભાગતી જાઉં છું જગતની માલપા ભલામણા જેનું કોઈ નથી એનું માળો વાળી છે, ખોટું છે એટલે. હે દેવ, ભલામણા જગતની વાર્તા પૂરી થાય ત્યાંથી માળવાળી એકડો ઘૂંટા. હે દેવ, એવું બોલીશું ભલામણા જગતની માલપા કોઈને સંતાન થતા ન હોય, જગતની માલપા દીકરા હોય નહીં. હે દેવ, વાંજ્યા મેણાનો માર પડતો હોય, કોઈ સકન લેવા તૈયાર ન હોય, જગતમાં થાકી રહ્યા હોય તેથી એકદાન માળ વળીને આંકલો કરજો. જો ભલામણા મેણા મારનારની સામે જો દૂધના ફીણ જેવા દીકરા રમાડાવું નહીં મને માળ વળીને ખોટું લાગી જાય. એ દેવ, એવું કહું છું 2, 4, 6 મહિના મોડું થાય પણ જો દીધા વગરની રવ જલા વાઘરીની દેવ મટી જાવ હો.
મારો જગમાલ.
એ આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ, આગળ હાલે મેલડી ને વાહે મારો જગમાલ. આગના હોટા કાપે મારો જગમાલ, આગના હોટા કાપે મારો જગમાલ. એના રે કંડિયા બનાયા મારા જગમાલ, એના રે કંડિયા બનાયા બાવા જગમાલ. એ કંડિયામાં મેલડી બે હારે મારો જગમાલ, કંડિયામાં નાગણી બે હારે મારો જગમાલ.
બોલું છું ભલામણ, એવું કહું છું મારા થઈને લીધું.
મામા
આપણી કેડી એકદમ કાંટા આવે,
મામા
મારા કેડે હાલો એટલે કાંટા આવે છે.
હા મળી,
પણ ભલામણ મારા થઈને રે જગતની દેવ રાજી થઈ જાય, જગતનો દહકો આપી દેવો, 10 વર્ષનો દહકો આપે.
હા મળી, હા મળી,
જગતના દહકા આવે દેવ.
હા મળી,
આ 2026માં વીરતા મારા સેવકોને ઉતારી ન દો, માળ વળે કોઈ ઓળખે નહીં. મારું થવું નાની વાત નથી હો, પણ માવતર મુકાવું, ભાઈ મુકાવું, એ મેળવી તું હોય.
હા મળી, હા મળી,
દેવ એકદમ પારકા કરાવવું આવું હોય દેવ તું હોય.
હા મળી,
આન ભલામણા મારા થઈને રે પછી જગતથી ન થાય એવું મેં લોકો નજરાણું બનાવરાવેલું તો દેવ.
હા મળી,
દેવ આના હાથ છે જગતની મારી પાસે 50 રૂપિયા નતા હો.
હા મળી,
એક ટાઈમ એવો હતો ખાવામાં ખોટી હતી એ જગતની મારી પાસે કોઈ સકન લેવા વાળું નતું દેવ.
હા મળી,
આજ જો ગુજરાતની મારી પાસે ડંકા વાગતા હોય એક આ વાઘરીના દેવના પ્રતાપ હોય ભલામણ. ભૂલાય ન જવાય. મારા શીખેલા શીલે થોડે આવજો. હોય જગત છે, જગત સામું ન જોતા.
હા મળી,
હું કહું એમ હાલે આવજો ને જગતની મારી પાસે ઘટે તેથી મને માળ વળે ખોટું લાગે. બાકી ખમા બોલતી જાઉં છું દેવ. એવું કહું છું કે જાહેર આમંત્રણ આપજો, બધાને જાહેર કીધો.
હા મળી,
પૂરું માર પાડવાનું તમારે નહીં, તમારે ઊભું રહેવાનું.
મામા.
પૂરું પાડવા વાળું હું દેવ બેઠું છું ને ઘટે તેથી માળ વાળાનું ખૂટી રહ્યું હોય ભલા.
એ કાનિયા જોગીની કરે માં વાતું, એ નામ તારા મેલડી રે લો.
એ કાનિયો, એ કાનિયો, કાનિયો ફરે છે રણ ને પહાડ, કંડિયાને ખંભે કરે રેલો. એ કાનિયાને પકડી લાવો જેલમાં, એ મેલડી હમણાં આવે રેલો. એ હાલ મારી બુટિયાની બેહનારી, નામ તારા મેલડી રેલો. મારી તારા વિશ્વાસે અમારા એ નાવડા હાલા જાય, મારી માળવાળીના વિશ્વાસે અમારા ગાડા હાલા જાય. એ જગતમાં દરિયામાં તો નાવડા હાલે, પણ મારી માળવાળીના નામનો વિશ્વાસ રાખો.
એવું કહું છું કે મારી જગ્યામાં આવે એને કોઈ પાછા ન કાઢતા, કૌરવ પાછા ન ખેતા અને કોઈને ધક્કો ન મારતા. હું બેઠું છું પૂરો પાડવા વાળો. અને ખોટી રીતે કોઈ હા તે બીજી ત્રીજી ન્યાય બોલાવો, હું શું ભલામણ પોતે ન્યાય કરવા ન જતા, હું દેવ બેઠું છું, ગામતરું નથી કરી. બાકી ખમા બોલું દેવ એવું ભાગતી જાઉં છું. જગતની દેવ રહી દહ કાપી એટલે ગાડીઓ ફરે તો 2026માં બલૂનમાં બેહારી ન ઉડાડું માળ વળે.
મન નાગણી ને મન હોશિયારું આહુડું ગમે નહીં, મન સહલાની મન ગજરું બાપુ નો વ્યવહાર, મન મેલડી ને આહુડા ગમે નહીં. મારી તારી કોયડાની જગ્યાનું મારી માતમ જવા દેતી નહીં, મારી Malvali Meldi એ માં.
બેઠકમાં આવું છું. આ માયક બંધ રહ્યા અટક્યા એટલે સાઉન્ડ રાતે દાનમાં દઈ દઈશ એવું ભાગતું જાઉં છું. અત્યારે એક વખત માયક બંધ થયો એટલે સાંજે જો સાઉન્ડ દાનમાં ન દઉં તોય માળ વળે તો ઓળખાણ ફાઇનલ વાત.
એ માળની માતા, એ માળની માતા, માળની માતા રે મેલડી માતા.